નમસ્કાર મિત્રો, કેમ છો? મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક એવા બીજ વિશે વાત કરીશું જો કે એ બીજ ખૂબ જ ફાયદાકારક છે આપણા શરીર માટે અને એક એવો રોગ છે કે જો કે ખૂબ ખતરનાક અને ઘાતક રોગ આપણે ગણી શકીએ. એની અંદર એટલું આપણને એ બીજ ફાયદાકારક છે કે 100% એમાંથી આપણા શરીરને એ રોગ સામે, આપણું શરીર એ રોગ સામે લડી શકે, એની સામે ટકી શકે. તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો મિત્રો. અને મિત્રો, તમને જો આયુર્વેદિકની અંદર ઇન્ટરેસ્ટ હોય, આયુર્વેદના નિયમો અને આયુર્વેદિક ઔષધિઓ, જંગલી જડીબુટ્ટી વિશે જાણવાની ઈચ્છા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. વિડીયો અંત સુધી જોઈ લેજો મિત્રો. ખાસ કરીને અત્યારના સમયની અંદર એ જે રોગ છે ખૂબ ઝડપથી વધી પણ રહ્યો છે. તો એ રોગ છે મિત્રો, આપણે અત્યારના સમયની અંદર ઘણા વખત આપણે ઘણા એવા રોજના ઘણા આપણે સોશિયલ મીડિયા પર આપણે સમાચાર પણ જાણીએ છીએ કે નાની ઉંમરના બાળકોને પણ હાર્ટ એટેકની સમસ્યા થઈ રહી છે. તો એક રીતે જોવા જઈએ તો મિત્રો, આ ખૂબ ઘાતક રોગ ગણી શકાય હાર્ટ એટેકનો. તો એની અંદર એ જે બીજ છે એ ખૂબ ફાયદાકારક થાય છે મિત્રો. તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો અને જરૂરથી તમે એનું સેવન કરજો મિત્રો, જેથી કરીને આપણું શરીર થોડું મજબૂત બની રહે, એવા મોટા રોગો સામે લડી શકે. તો એના માટે આપણે ઘરગથ્થુ જ ઉપચાર કરી અને આપણા શરીરને થોડું બને ત્યાં સુધી સ્ટ્રોંગ રાખવાની કોશિશ આપણે પોતે કરવી ખૂબ જરૂરી છે. તો એ જે બીજ છે મિત્રો, એ અળસીના બીજ. જો કે અળસીના બીજ આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક છે. ફક્ત આપણને હાર્ટ એટેકની સમસ્યાની અંદર તો ફાયદાકારક તો છે જ, પણ એની સાથે બીજી 5થી 6 એવી બીમારીઓ છે જેની અંદર પણ એ ફાયદાકારક આપણા શરીર માટે બની શકે છે. એક તો છે મિત્રો, આપણું ઘણી વખત આપણું પ્રેશર હાઈ થઈ જતું હોય, ઘણી વખત લો થઈ જતું હોય, તેવા સંજોગોની અંદર પણ આપણે અળસીના બીજનું, તમે અળસીના બીજ શેકીને પણ ચાવીને ખાઈ શકો અથવા તો અળસીના બીજ શેકી દેવાના, ત્યારબાદ એને ખાંડણીની અંદર અથવા ગ્રાઇન્ડર મિક્સરની અંદર તમે મિક્સ કરીને કોઈ કાચની ડબ્બીમાં ભરી રાખો. તો તમે એવું કોઈ પ્રોબ્લેમ થાય તો તમે એક એક ચમચી એક ગ્લાસ પાણી લેવાનું, થોડું હલકું ગરમ કરો, એ પાણીની અંદર એક ચમચી જે અળસીનો ભૂકો લીધો પાવડર એ નાખીને તમે મિક્સ કરીને તમે પી શકો, તો પણ તમને ખૂબ રાહતનો અનુભવ થઈ શકશે. તો જે સર્ક્યુલેશનની જે તકલીફ છે, હાઈ બીપી લો બીપીની જે તકલીફ છે એ પણ નિયંત્રિત થઈ જાય, જેથી કરીને પણ એની આપણે રાહતનો અનુભવ થઈ શકે. અને બીજું, ખાસ કરીને આપણા લોહીની અંદર જે કંઈ ખરાબ કોલેસ્ટ્રોલ હોય, આપણે જે પણ આપણા ખાનપાનના લીધે આપણે કોઈ ભૂલના કારણે આપણા શરીરને અંદરથી લોહીની અંદર આપણે જે પોતે હાથે કરીને આપણે જે બગાડ કરી રહ્યા છે મિત્ર, તો એ દૂર કરવાનું પણ કામ આ અળસીના બીજ કરે છે. અને બીજું ખાસ એક મોટી પ્રોબ્લેમ છે કે ઘણી વખત ઘણા લોકોને શરીરની અંદર કેન્સર સંબંધી તકલીફ થતી હોય, કેન્સરના કોષો બનવાનું ચાલુ થઈ જતું હોય, આંતરડાની અંદર કેન્સર થતો હોય, ઘણા એવા કેન્સરના પણ પ્રકાર છે. તો એની અંદર પણ એ અળસીના બીજ ખાવાથી કેન્સરના જે કોષો બને એ કોષો બનવાનું બંધ થઈ જાય છે. તો એની અંદર પણ આપણને ખૂબ ફાયદાકારક આ અળસીના બીજ બની શકે છે. અને ખાસ કરીને જે લોકોને વાળ સંબંધી તકલીફ હોય, વાળ ખરતા હોય, બરાબર, નાની ઉંમરે પણ વાળ સફેદ થઈ જતા હોય, અથવા તો તમને ચામડી પર કોઈ પણ પ્રકારની એલર્જી હોય, બરાબર, તમને આ ચામડી ખંજવાળ આવતી હોય, નાની નાની કોઈક કારણસર તમને ઝીણી ઝીણી ફોલ્લીઓ પણ થતી હોય, તો એની અંદર પણ આ અળસીના બીજ ખાવાથી આપણને ખૂબ ફાયદાકારક થાય છે. તો તમે ફક્ત એમ જ તમે શેકી દેવાના, ફક્ત એક ચમચી શેકી દેવાના અને એ ચાવીને તમે ખાઈ શકો તો પણ વાંધો નથી. અને તમે તમારે લાંબા ટાઈમ માટે જો એનો ઉપયોગ કરવો હોય તો શેકી દેવાના, એને ભૂકો કરી અને એક કાચની ડબ્બીમાં ભરી રાખો. ત્યારબાદ તમે એક ગ્લાસ પાણી લેવાનું અને એની અંદર એક ચમચી નાખી અને તમે સેવન કરી શકો તો પણ તમને ખૂબ ફાયદાકારક થશે. તો ખાસ કરીને એ જે હાર્ટ બ્લોકેજની અંદર નસોની નબળાઈ હોય તો એની અંદર ખૂબ ફાયદાકારક થાય છે આ અળસીના બીજ. એક રીતે જોઈએ તો નોર્મલ આપણે એમ નજરઅંદાજ કરીએ છીએ અળસીના બીજ, પણ એક રીતે ખૂબ આવા મોટા રોગ સામે એ લડે છે અને આપણને ખૂબ સુરક્ષિત પણ કરી શકે. તો અવશ્યપણે આપણે એનો ઉપયોગ કરવો જોઈએ. અને ખાસ કરીને લોહીની અંદર આપણે ખરાબ કોલેસ્ટ્રોલ હોય એને પરસેવા દ્વારા બહાર કરવાનું પણ એ કામ કરે છે. પ્લસ કોઈક કારણસર આપણા લોહીની અંદર ગાંઠો બનતી હોય, ગાંઠો બની જાય, નાની નાની ગાંઠો બની જાય, તો એને ગાંઠોને છૂટું કરવાનું પણ કામ આ અળસીના બીજ કરે છે. તો તમે અંદાજો લગાવી શકો તો લોહી એકદમ આપણું કમ્પ્લીટ સર્ક્યુલેશન, એનું નસે નસની અંદર સર્ક્યુલેશન બરોબર જો થતું હોય તો આપણને હાર્ટ બ્લોકેજ થવાનો કોઈ ચાન્સ રહેતા જ નથી. એટલું ક્લિયર કટ થઈ ગયું. તો બને ત્યાં સુધી આપણે અળસીના બીજનો ઉપયોગ કરવો. એની સાથે તમે કોઈ પણ બીજી ઔષધિ પણ તમે તમારી ઈચ્છા અનુસાર તમે ઉપયોગ કરી શકો, અથવા તો અર્જુનની છાલનો પાવડર એનું ઉકાળો પણ તમે બનાવીને પી શકો, એ પણ હાર્ટ બ્લોકેજની અંદર ખૂબ કામ કરે છે. અને નસો જે સંકોચાઈ જાય, નસો ઘણી વખત દબાઈ જાય તો આપણે કોઈ પણ કામ કરીએ આપણને વાગી જાય, ગમે તે થાય, વધારે ઉંમર હોવા છતાં આપણે નસોને જે કંઈ શરીરના તમામે તમામ અંગ આપણે જેમ જેમ ઉંમર વધે તેમ એમ કમજોર થતા હોય છે, એની સાથે નસો પણ કમજોર થતી હોય છે. તો એવા સંજોગોની અંદર તમે અવશ્યપણે અથવા તો યુવાન વયે પણ આપણે આ પ્રયોગ અપનાવી શકીએ, જેથી કરીને આપણે મોટા આ જે તકલીફ છે, તો આપણે ઘણી વખત આ ન્યૂઝમાં સાંભળીએ છીએ કે સ્કૂલમાં ભણતા છોકરાઓને પણ હાર્ટ એટેક આવે છે. તો એ બધું એક રીતે જોવા જઈએ તો અત્યારના સમયની અંદર આપણે જે કંઈ ભોજન લઈએ છીએ, આપણને એટલું આપણે દેખાવે એકદમ સુંદર લાગતું હોય, સ્વાદિષ્ટ લાગતું હોય, પણ એ મિત્રો આપણા શરીરની અંદર ઝેર એક ભેગું કરે છે મિત્રો. કારણ કે જે કંઈ અનાજ ખેતરોની અંદર બને છે મિત્રો, પહેલાંના જમાનાની અંદર રાસાયણિક ખાતરનો ઉપયોગ બિલકુલ ના થતો, સિર્ફ ફક્ત અને છાણિયું ખાતર નાખતા. અત્યારના સમયની અંદર એટલા બધા રાસાયણિક ખાતરોનો ઉપયોગ થાય છે કે એની કંઈ હદ નથી. તે બધા રાસાયણિક ખાતરોના લીધે એ જે અનાજ બને એ અનાજ આપણે આપણા ભોજનમાં લઈએ તો એ જે રાસાયણિક ખાતરની અંદર જે ઝેરી કેમિકલ છે એ આપણા શરીરની અંદર ભેગું થાય, શરીરની અંદર ભેગું થાય, આપણા લોહીની અંદર ભળી જાય અને લોહીની અંદર ભળે એટલે આપણે સુગરની તકલીફ વધે, જાત જાતનું હાઈ બીપી, લો બીપી થાય, બરાબર, એલર્જીઓ થાય, ઘણા એવા ચક્કર આવે, ઘણી એવી પેટ સંબંધિત સમસ્યા થઈ જાય, અપચો થાય, કોઈ પણ ખોરાક લઈએ તો બરોબર પચવાનું જે કામ હોય પાચન તંત્ર એ નબળું પડી જાય, એટલે આપણે ગેસ થાય, એસિડિટી થાય, એટલે એની સાથે ઘણી એવી બીમારીઓ ઓટોમેટિક બની જાય. તો બને ત્યાં સુધી આપણે શુદ્ધ અને ચોખ્ખો ખોરાક લેવો, વધારે મરી મસાલા, વધારે તેલવાળો ખોરાકનો ઉપયોગ ના કરવો. તો મિત્રો આપણને એક રીતે જોવા જઈએ તો આપણી ટેવ હોય કે આપણને એક વખત આપણે જીભ, એક વખત આપણો સ્વાદની અનુસાર આપણે ભોજન લેવાનું મન કરતું હોય, પણ બને ત્યાં સુધી સાદો અને સાત્વિક ખોરાક આપણે લેવો ખૂબ જરૂરી છે, તેથી કરીને આપણું શરીર લાંબા સમય સુધી આપણે સ્વસ્થ રાખી શકીએ. જોકે આ શરીર પોતાનું છે એટલે પોતે ખ્યાલ રાખવો કે કઈ રીતના મારા શરીરને મારે કઈ રીતના મજબૂત સ્ટ્રોંગ રાખી શકું, એ પોતાના નિયમો પોતે આયુર્વેદના અનુસાર આપણે જો નિયમો અપનાવીએ તો આપણા શરીર માટે આપણે ખૂબ લડી પણ શકીએ, શરીરને મજબૂત પણ રાખી શકીએ. તો આ વિડીયોની અંદર એ જ હતું કે અળસીના બીજ ખાવાથી આપણા શરીરની અંદર કેટલા લાભ થાય છે. તો કેન્સર સંબંધી જે તકલીફ હોય એની અંદર પણ એક તો લાભકારી છે, પ્લસ હાર્ટ એટેક સંબંધી જે તકલીફ હોય, છાતીની અંદર દુખાવો થતો હોય, છાતીની અંદર દુખાવો થવાના પણ ઘણા એવા કારણો છે મિત્રો, એ પણ આપ સબ જાણો જ છો. પણ ખાસ કરીને લોહીની અંદર કોઈ કારણસર બગાડ થાય, ગાંઠો બને તો એ લોહી જામી જાય, એને છૂટું કરવાનું કામ પણ આ અળસીના બીજ કરે છે. તો અવશ્યપણે આપણે અઠવાડિયાની અંદર 1થી 2 ટાઈમ પણ તમે લઈ શકો, દરરોજ તમે એક ચમચી પણ લઈ શકો. ધીરે ધીરે કરીને લાંબા સમય માટે પણ આપણે એનો પ્રયોગ કરીએ તો આપણું શરીર સારું રહી શકે, નાની મોટી બીમારીઓથી આપણે બચાવી પણ શકે. તો આ વિડીયોની અંદર એ જ આપણે માહિતી મેળવવાની હતી કે અળસીના બીજ ખાવાથી આપણા શરીરમાં કેટલા લાભ મળી શકે, ઘણા એવા લાભ મળી શકે. તો અવશ્યપણે તમે આ પ્રયોગ અપનાવજો અને ઘરની અંદર અળસીના બીજ લાવી એને શેકી અને પાવડર બને કોઈ કાચની ડબ્બીમાં ભરી રાખો અને તમે તમારી ઈચ્છા અનુસાર તમે એને ઉપયોગ કરી શકો, જેથી કરીને શરીર પણ સારું રહે અને ભવિષ્યમાં આપણને હાર્ટ એટેક જેવી સમસ્યાઓ સામે આપણું શરીર લડી પણ શકે. જો કે દિવસે ને દિવસે વાતાવરણની અંદર પણ એટલો સુધારો થતો નથી અને વાતાવરણ પણ એટલું ક્લીન આપણને મળતું નથી. એના કારણે આપણા શરીરને બાહ્ય રીતે પણ એટલી તકલીફ થાય છે, આંતરિક રીતે પણ એટલી તકલીફ થાય છે. એના કારણે ઘણી એવી બીમારીઓ ઓટોમેટિક પ્રવેશી જાય છે. તો બને ત્યાં સુધી આપણે આપણા પોતાના શરીરને સાચવવું એ આપણી પોતાની ફરજ છે. તો આ વિડીયો તમને કેવું લાગ્યું જરૂરથી જણાવજો. અને મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત હો, તમને જો આવી જ આયુર્વેદિક ઔષધિઓ, જંગલી જડીબુટ્ટીઓ, કોઈ બીજ ખાવાથી ફાયદાઓ કયા થાય છે એના વિશે જો માહિતી મેળવવાની ઈચ્છા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.